ભેસાણના જૂની ધારી ગુંદાળી ગામની જિલ્લા સહકારી બેંક દ્વારા છ કરોડની ઉચાપતનો આક્ષેપ. જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના જૂની ધારી ગુંદાળી ગામની જિલ્લા સહકારી બેંક દ્વારા રૂપિયા છ કરોડની ઉચાપત થયાના આક્ષેપ સાથે જૂની ધારી ગુંદાળી ગામના ખેડૂતે મામલતદાર, જુનાગઢ જિલ્લા સહકારી બેંક તેમજ પોલીસ સ્ટેશને આપ્યું આવેદનપત્ર. જૂની ધારી ગુંદાળી ગામની શાખામાંથી પાક ધિરાણ ઉપાડતા હતા, પરંતુ ખેડૂતોના ખાતામાંથી જાણ વગર અંદાજે છ કરોડ જેવી રકમની ઉચાપત કર્યાનો ખેડૂતે ખુલ્લો આક્ષેપ કર્યો છે. આ બાબતની જાણ મંડળીના કર્મચારીને થતાં મંડળીના કર્મચારી પલાયન થઈ ગયેલ છે. ખાતેદારોના એટીએમ તેમજ પાન કાર્ડ લિંક કરવાનું બહાનું બતાવીને પાન કાર્ડ તેમજ એટીએમ તેમજ ચેકબુક લઈને ખેડૂતોના ખાતામાંથી નાણાંની ઉચાપત કરેલ છે, જેને લઈ ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. આવેદનમાં જૂની ધારી ગુંદાળી સહકારી મંડળીના મંત્રી અને પ્રમુખ અને તાત્કાલિક મેનેજર સામે કડકમાં કડક કાર્યવાહી કરવા જણાવ્યું હતું. ભેસાણ પંથકમાં પૂર્વે પણ વાંદરવડ અને છોરવડી ગામે અને આજે જૂની ધારી ગુંદાળી ગામને લઈને આ ત્રીજો બનાવ છે. ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ અંગે યોગ્ય તપાસ કરી કડક કાર્યવાહી કરવામાં આવે તેવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે અને આ ઘટનામાં ભીનું સંકેલવાનો પ્રયાસ કરાશે તો ગ્રામજનો તથા ખેડૂતો દ્વારા આંદોલન કરવામાં આવી શકે છે. રિપોર્ટર પંકજ વેગડા.
નામ જયદીપ કાકડિયા, ગામ જૂનીધારી ગુંદાળી. અમારે જૂનીધારી ગુંદાળી સેવા સહકારી મંડળીમાં અંદાજિત છ કરોડની કૌભાંડ થયું છે. તો ખેડૂતોને અમે અત્યારે ખેડૂતો વતી મામલતદારમાં આવેદનપત્રક આપવામાં આવ્યું છે. અત્યારે ભેસાણ બેંકમાં મેનેજર સાહેબને આવેદનપત્રક આપવામાં આવ્યું છે. તો આની યોગ્ય તપાસ થાય, ખેડૂતોને યોગ્ય ન્યાય મળે અને પૂરેપૂરું ખેડૂતોને જે કૌભાંડ થયું છે બધી વળતર ચૂકવવામાં આવે એવી બધા ખેડૂતો વતી માંગ છે. અને આના સરકારને પણ ભલામણ છે કે આની યોગ્ય તપાસ થાય અને બધા મેનેજર જે આમાં બધા સામેલ હોય, મંત્રી, બધાને કડકમાં કડક સજા થવી જોઈએ.
મંડળી બે.